પાદરા તાલુકાના લતીપુરા ગામમાં આવેલ પીટાપરા પાલખીપુરાની પ્રાથમિક શાળાને નવીન બનાવવા માટે ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. પાદરા તાલુકા ભાજપ પ્રમુખ સંજયસિંહ પરમારના હસ્તે ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પાદરા તાલુકા ભાજપના હોદ્દેદારો, લતીપુરા રણુ ગામના સરપંચ, જિલ્લા પંચાયત સદસ્ય ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નવીન શાળાનું નિર્માણ થવાથી ગામના બાળકોને વધુ સારું શૈક્ષણિક સુવિધાઓ મળશે અને ગામનો શૈક્ષણિક વિકાસ વધુ વેગ પકડશે. ઉલ્લેખનીય છે કે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા પાદરા તાલુકામાં અત્યાર સુધીમાં 14 જેટલી નવીન શાળાનું લોકાર્પણ કરવામાં આવી ચૂક્યું છે. સાથે જ આગામી દિવસોમાં વધુ 14 શાળાઓના નિર્માણની યોજના હેઠળ કાર્ય શરૂ કરવામાં આવશે, જે પૈકી હાલના તબક્કે 5 શાળાઓ માટે ખાતમુહૂર્ત કરવામાં આવી ચૂક્યા છે, જે પૈકી આજ રોજ પાંચમી શાળાનું ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
આજ રોજ લતીપુરાના પેટાપરા પાલખીપુરામાં જે શાળાનું ખાતમુહૂર્ત કરવા માટે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારશ્રીઓ, જિલ્લા પંચાયતના સદસ્યશ્રી, રણુ ગામના સરપંચશ્રી, લતીપુરા ગામના સરપંચશ્રી અને શાળાના આચાર્યશ્રી, શાળાના શિક્ષકશ્રીઓ અને રણુ અને લતીપુરાના ગામના વડીલો તથા આગેવાનો હાજર રહ્યા છે. મિત્રો, ભારતીય જનતા પાર્ટીની મોદી સાહેબની સરકારમાં આપણા પાદરા તાલુકામાં અત્યાર સુધી 14 શાળાઓનું ખાતમુહૂર્ત આપણા ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા બાપુએ કરેલું છે અને એમનું લોકાર્પણ પણ થઈ ગયું છે. અને બીજી જે 14 જેટલી શાળાઓ મંજૂર થઈ છે, એમાંથી આ પાલખીપુરાની પાંચમી શાળાનું આજે અમો ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર મિત્રો, ગામના વડીલો અને સરપંચશ્રી, જિલ્લા પંચાયતના સદસ્ય દ્વારા એમનું ખાતમુહૂર્ત કરવામાં આવેલ છે.